રણુજાની અંદર રામદેવજી બાપાને થાળ ધરવામાં આવ્યો છે. સંતો ભક્તો જતી સતી રણુજાની અંદર મંડપ મેળો અને પાટોત્સવમાં પધાર્યા છે. અને રામદેવજી બાપા સંતો ભક્તોને જતી સતીને ચાર યુગનો મહિમા સમજાવે છે. પણ રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતીને શું કહેવા લાગ્યા છે?
અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, આજે તમે બધાય મારા રણુજાની અંદર પધાર્યા અને મારું રણુજા પાવન કર્યું. સંતો ભક્તો પાવન કર્યું તમે. અરે સંતો ભક્તો, જતી સતી અને ગત ગંગા, હવે હું તમને ચાર યુગનો મહિમા સમજાવું છું, તો તમે ધ્યાન દઈ અને સાંભળજો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગતગંગાને આજ પહેલા યુગનો મહિમા સમજાવે છે. પણ મહિમા કેમ સમજાવે છે?
હાલો હાલો હાલો. એ જી એવા પેલા રે યુગનો રે પાટ માંડ્યો,
એવો પેલા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો કાંઈ પ્રહલાદ રાજા
માન્યો પ્રહલાદ
એ જી એવા નિત્યા રે ધર્મનો ને જોયણે રોપ્યો,
એવો ધર્મનો ને જોયે રોપ્યો,
એ જી એવા યાદી રે નારાયણ ગાદીએ પધાર્યા,
એવા આદિ રે નારાયણ
ગુરુજી બન્યા છે કોટવા,
ગરુડ બન્યા છે કોટવાળ.
એવા રાણી રે તારા મતીએ પૂજા કરી.
એ રાણી રે રત્નાવલીએ પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, પેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાટ માંડ્યો હતો અને નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. ગુરુદત્ત પોતે ગાદીએ પધાર્યા હતા અને ગુરુ પાટના કોટવાળ બન્યા હતા. રેવતી રાણીએ પાટની પૂજા કરી હતી. આ પાટ પૂજાના પ્રતાપે 5000 કરોડ સંતો ભક્તો નિર્માણ પ્રદે પહોંચ્યા હતા. અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, આ હતો પહેલા યુગનો મહિમા. અને હવે હું તમને બીજા યુગનો મહિમા સમજાવું છું, તે તમે ધ્યાનથી સાંભળજો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને બીજા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
એ જી એવા બીજા રે યુગનો રે પાટ માંડ્યો,
એવા બીજા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો કાંઈ હરિશ્ચંદ્ર રાય,
માંડ્યો હરિશ્ચંદ્ર રાય.
એવાની ત્યારે ધર્મનો નેજો એણે રોપ્યો. એ જી એવા શિવજી ગાદીએ પધાર્યા,
એવા શિવજી ગાદીએ પધાર્યા.
ગણપતિ બન્યા છે કોટવા,
ગણપતિ બન્યા છે કોટવા.
એ જી એવી તારા રે મતીએ પાટની પૂજા કરી.
હે રે તારા મધ્યે પૂજા કરી, એ પૂજા કરી.
સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાટ માંડ્યો હતો અને નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. શિવજી પોતે ગાદીએ પધાર્યા હતા અને ગણપતિ પાટના કોટવાળ બંધ્યા હતા અને તારામતી રાણીએ પાટની પૂજા કરી હતી. આ પાટ પૂજાના પ્રતાપે 7000 કરોડ સંતો ભક્તો નિર્માણ પદે પહોંચ્યા હતા. અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, આ હતો બીજા યુગનો મહિમા. અને હવે હું તમને ત્રીજા યુગનો મહિમા સમજાવું, તે તમે ધ્યાનથી સાંભળજો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતીને ત્રીજા યુગનો મહિમા સમજાવે છે.
હે જીએ વાતી રે યુગનો રે પાટ માંડ્યો,
એવો ત્રીજા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો કાંઈ યુધિષ્ઠિર રાજા રામ,
માંડ્યો યુધિષ્ઠિર રાય.
હે જીએ વાની રે ધર્મનો ને જોયને રોપિયો,
એવો ધર્મનો નેજો રોપ્યો,
હે જીએવા ગુરુ રે દત્ત ગાદીએ પધાર્યા,
એવા ગુરુ રે દત્ત ગાદીએ પધાર્યા,
હનુમાન બન્યા છે કોટવા,
હનુમાન બન્યા છે કોટવા.
હે જીએવા રાણી રે દ્રૌપદી પાટની પૂજા કરી,
એ રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, ત્રીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાટ માંડ્યો હતો અને નિજ્યાપ ધર્મનો નેજો ફરકાવ્યો હતો. ગુરુદત્ત પોતે ગાદીએ પધાર્યા હતા અને હનુમાનજી પાટના કોટવાળ બન્યા હતા અને દ્રૌપદી રાણીએ પાટની પૂજા કરી હતી. આ પાટ પૂજાના પ્રતાપે 9000 કરોડ સંતો ભક્તો નિર્માણ પદે પહોંચ્યા હતા. સંતો ભક્તો, અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, આ હતો ત્રીજા યુગનો મહિમા. અને હવે હું તમને ચોથા યુગનો મહિમા સમજાવું છું.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ચોથા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
હેજી એવા ચોથા રે યુગનો રે પાઠ માંડ્યો,
એવો ચોથા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો કાંઈ બલી રાજા રાય,
માંડ્યો બલિ રાજા રાય.
હેજી એવા નિત્યા રે ધર્મનો નેજો એને રોપ્યો, હેજી એવા ગુરુ રે ગોરખ ગાદીએ પધાર્યા,
ગુરુ રે ગોરખ ગાદીએ પધાર્યા,
મહાભૈરવ બન્યા છે કોટવા,
મહાભૈરવ બન્યા છે કોટવાળા.
હેજી એવી રાણી રે રેવતી પૂજા કરી.
હે રાણી રે રેવતીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી.
અરે સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, ચોથા યુગની અંદર બલિ રાજાએ પાટ માંડ્યો હતો અને ગુરુદત્ત પોતે ગાદીએ પધાર્યા હતા. અને રેવતી રાણીએ પાટની પૂજા કરી હતી અને આ પાટ પૂજાના પ્રતાપે 12,000 કરોડ સંતો ભક્તો નિર્માણ પદે પહોંચ્યા હતા. અરે સંતો ભક્તો, ચાર યુગની અંદર ચાર સિદ્ધ થઈ અને 33,000 કરોડ સંતો ભક્તોને નિર્માણ પદે પહોંચાડ્યા હતા. અરે સંતો ભક્તો અને જતી સતી, આ ચાર યુગનો મહિમા હતો. મેં તમને સંભળાવ્યો અને તમે ધ્યાન દઈને સાંભળ્યો.
આવી રીતે રામદેવજી બાપાએ સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ચાર યુગનો મહિમા સમજાયો. ત્યારે કુંભારાય રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવપીર બાપા, આવતી અંજવાળી બીજના દિવસે તમે અમારે ત્યાં આબુગઢ પધારજો.
અરે હા કુંભારાય અને હા સતી નિરલબાઈ, આવતી અંજવાળીની બીજને દિવસે જરૂર હું તમારે ના આબુગઢ પધારીશ, આબુગઢ પધારીશ.
બહુ સારું. બોલો લખધણીનો.
અરે રામદેવપીર બાપા, આવતી અંજવાળી બીજના દિવસે તમારે અમારે ત્યાં વંથળી પધારવાનું છે.
અરે હા દેવાયત અને સતી દેવલદે, આવતી અંજવાળી બીજને દિવસે જરૂર હું તમારે ત્યાં વંથળી પધારીશ.
બહુ સારું. જય લખધણી.
અરે રામદેવપીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે અમારે ત્યાં મેવાસા પધારવાનું છે.
અરે હા કુંભારાય, અરે હા માલદે અને રૂપાદે, આવતી અંજવાળી બીજને દિવસે જરૂર હું તમારે મેવાસા પધારીશ.
બહુ સારું.
અરે રામદેવપીર બાપા, આવતી અંજવાળી બીજને દી અમારે ત્યાં અંજાર પધારજો.
અરે હા જેસલ તોરલ, જેસલજી અને સતી તોરલ, આવતી અંજવાળી બીજને દિવસે જરૂર હું તમારે ત્યાં અંજાર પધારીશ.
બહુ સારું.
અરે હા રામદેવ પીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે અમારે ત્યાં ઢેલડી નગર આવવાનું છે.
અરે હા ખીમડિયા ભગત, આવતી અંજવાળી બીજને દિવસે જરૂર હું તમારે ત્યાં ઢેલડી નગર પધારીશ.
બહુ સારું.
અરે હા રામાપીર બાપા, આવતી અંજવાળી બીજના દિવસે અમારે બધાને ત્યાં હાજરી આપજો.
અરે હા સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગતા, આવતી અંજવાળી બીજને દિવસે જરૂર હું તમારે ત્યાં પધારીશ. અરે અત્યારે મેં એક સાથે 12 જગ્યાએથી વાયક તો લઈ લીધા છે, તો હું 12 જગ્યાએ પાટમાં હાજરી આપીશ અને હું 12 બીજનો ધણી કહેવાય આપીશ અને હું 12 બીજનો ધણી કહેવાય.
જો જો,
પાટમાં હાજરી આપીશ અને હું 12.
આવી રીતે રામદેવજી બાપાએ અંજવાળે બીજના દિવસે એક સાથે 12 જગ્યાએ હાજરી આપી હતી. તે દિવસથી આપણે રામદેવજી બાપાને 12 બીજના ધણી કહીએ છીએ. બધા ભાવથી અને પ્રેમથી ઉત્સાહ રાખી રામદેવજી બાપાની જય બોલજો. બોલો રામદેવજી મહારાજ કી જય.